નવરાત્રીના સાતમા નોરતે છોટાઉદેપુર પોલીસ અધિક્ષક ઈમ્તિયાઝ શેખ સાહેબે મા અંબેની આરતી ઉતારી. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. નવરાત્રીના પાવન સાતમા નોરતે છોટાઉદેપુર જિલ્લાના પોલીસ હેડક્વાર્ટર ખાતે ધાર્મિક ભક્તિ અને સાંસ્કૃતિક ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવાતા સાથે સાથે અધિકારીઓ અને સ્ટાફ દ્વારા પણ પરંપરાગત રીતિ રિવાજો સાથે ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ અવસરે જિલ્લા પોલીસ અધિક્ષક ઈમ્તિયાઝ શેખ સાહેબે સહકર્મચારીઓની હાજરીમાં માતા અંબેની આરતી કરી અને સૌ માટે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સુરક્ષાની પ્રાર્થના કરી હતી. અધિક્ષકશ્રીના નેતૃત્વમાં પોલીસ વિભાગે ઉત્સવને ભક્તિમય અને સંસ્કારી માહોલમાં ઉજવીને સમાજ માટે એક સુંદર સંદેશ આપ્યો હતો. ત્યારબાદ ગરબી ગ્રાઉન્ડ ખાતે બનાવવામાં આવેલા આકર્ષક સેલ્ફી પોઈન્ટ પર અધિક્ષકે સ્મૃતિ રૂપે ફોટોગ્રાફ પડાવ્યો. આ સેલ્ફી પોઈન્ટ નાગરિકો અને ભક્તો માટે પણ ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો સ્મૃતિ ચિત્રો લઈ આનંદ માણી રહ્યા છે. નવરાત્રી દરમિયાન જિલ્લા પોલીસ વિભાગ સુરક્ષા વ્યવસ્થાને લઈને ખાસ આયોજન પણ કરવામાં આવ્યું છે, જેથી નાગરિકો નિર્ભયતાથી ઉત્સવનો આનંદ માણી શકે. Bureau report, Virendrasinh Desai, Bodeli, Chhota Udepur.